ત્રણ યુવકોને રૂપિયા 100 અને 200ના દરની કુલ 300 જેટલી બનાવટી ચલણી નોટો સાથે ઝડપી લેવાયા છે. મધ્યપ્રદેશના બુરહાનપુરથી બે યુવકો Amdavad બનાવટી ચલણી નોટો સપ્લાય કરવા આવ્યા હતા. પોલીસે આરોપી સરાફત હુસેન અંસારી અને ફરદીન ખાન તેમજ સંજય ખખરાણીને ઝડપી લીધા હતા. તપાસ દરમિયાન સરાફત હુસેન અને ફરદીન પાસેથી પોલીસને રૂપિયા 100ના દરની 173 અને રૂપિયા 200ના દરની 114 બનાવટી ચલણી નોટો મળી આવી, જેની સંજય ખખરાણીને આપવામાં આવી હતી. વધુ પૂછપરછમાં જાણવા મળ્યું કે મોહમ્મદ હકીમ અંસારીએ તેમને આ બનાવટી નોટો લઈને Amdavad મોકલ્યા હતા, જે તેમની પાસેથી લઈને સંજય નામનો વ્યક્તિ કુબેરનગરમાં રહેતા અમર દંતાણીને આપવાનો હતો. ઝડપાયેલા યુવકો અગાઉ પણ બનાવટી ચલણી નોટો સપ્લાય કરી ચૂક્યા હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે, જે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
નકલી નોટનું જે છે એમાં કુલ ટોટલ 5 આરોપી, એમાં 3 આરોપી છે એ પકડાયેલા અને 2 વોન્ટેડ હતા. એમાં જે 3 આરોપી છે એમાં જે પહેલા નંબરનો આરોપી છે સરાફત હુસેન લતા હુસેન, એને એની જે એકાદ મહિના પહેલાંના ઓળખીતા વોન્ટેડ આરોપી જે છે એમાં મોહમ્મદ હકીમ મોહમ્મદ હકીમ અંસારી, એને નકલી નોટો રાખવા માટે આપેલી હતી એના ઘરે. ત્યારબાદ એને જે નોટો હતો એ નાસિર હુસેન કરીને એનો નાનો ભાઈ છે સરાફત હુસેન, એને એ પોતાના મિત્ર આરોપી નંબર 2 જે આમાં છે અત્યારે હાલ પકડાયો છે ફરદીન ખાન, અને Amdavad સાબરમતી જેલ ખાતે આવેલ અને તે બંનેના ગુનાના કામે વોન્ટેડ આરોપી અમર દશરથ દંતાણીને આપવાના હતા. જે આપવા માટે જ્યારે અહીંયા આવેલા કાલુપુર રિક્ષામાં બંને આવેલા ત્યારે એ લોકો પોલીસના હાથે પછી પકડાઈ ગયેલા. અને તેમાં જે નકલી નોટો જે છે એમાં 200ના દરની 119 નોટો છે અને 100ના દરની જે છે 173 નોટો છે અને રિક્ષા સાથે ટોટલ મુદ્દામાલ છે 1,18,900નો મુદ્દામાલ.
રાજ્યમાં આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે.